દ્વારકાધીશ મંદિર એ એક હિન્દુ મંદિર છે, જે ભગવાન કૃષ્ણને સમર્પિત છે. શ્રી કૃષ્ણ અહીં દ્વારકાધીશ અથવા દ્વારકાના રાજા નામથી પૂજાય છે. આ મંદિર Gujrat ના Dwarka ખાતે આવેલું Gujrat માં આવેલા Dwarka શહેરનો એક ઇતિહાસ છે, જે સદીઓ પૂર્વેનો છે અને મહાભારત મહાકાવ્યમાં તેનો Dwarka કે દ્વારિકા રાજ્ય તરીકે દંતકથાઓમાં વર્ણવવામાં આવ્યું છે. હિન્દુ ધામમાં મંદિરના શિખર પર ધ્વજારોહણનું વિશેષ મહત્વ હોય છે. ભક્તો પોતાની માનતા પૂર્ણ થતા ભગવાન દ્વારકાધીશજીના જગત મંદિરના શિખર પર નૂતન ધ્વજારોહણ કરે છે. ખાસ કરીને ભગવાનની ધ્વજા તમામ રંગોથી બનાવવામાં આવે છે, પરંતુ કાળો અને લીલો આ બે રંગો વર્જિત હોવાથી ભગવાનને શિખર પરના ધ્વજામાં આ બે કલરના કાપડનો ઉપયોગ થતો નથી. બાવન ગજની ધજા કહેવામાં આવે છે તે પાછળનું કારણ એ છે કે સત્યાવીસ નક્ષત્રો, ચાર દિશા, બાર રાશિ, નવ ગ્રહ આ તમામનો સરવાળો બાવન થાય છે. તેથી બાવન ગજની ધ્વજા કહેવાય છે. આ સિવાય Dwarka પર બાવન પ્રકારના યાદવોના પ્રતીક રૂપે બાવન ગજની ધ્વજા ચડે છે, જે દિવસમાં પાંચ વખત બદલે છે. મંદિરમાં બે પ્રવેશદ્વાર છે. મુખ્ય પ્રવેશદ્વાર, ઉત્તર પ્રવેશ ને મોક્ષ દ્વાર કહેવામાં આવે છે. આ પ્રવેશદ્વાર લોકોને મુખ્ય બજારમાં લઈ જાય છે. દક્ષિણ પ્રવેશદ્વારને સ્વર્ગદ્વાર, સ્વર્ગનો દરવાજો કહેવામાં આવે છે. આ દરવાજાની બહાર છપ્પન પગથિયા છે, જે Gomti નદી તરફ દોરી જાય છે. મંદિર સવારે છ થી બપોરે એક વાગ્યા સુધી અને સાંજે પાંચથી સાડા નવ સુધી દર્શન માટે ખુલ્લું રહે છે. આ સિવાય અહીં સુદામા સેતુ, રૂક્ષ્મણી મંદિર તથા અહીંથી પાંત્રીસ કિલોમીટર દૂર Betdwarka આવેલું છે. ત્યાં પહોંચ્યા પછી બોટ બેસીને મંદિરે જવાય છે. અત્યારે નવો બ્રિજ બની ગયો છે, તે ચાલુ હોય તો ત્યાંથી પણ જઈ શકાય છે.